ભુજ શહેર મધ્ય આશાપુરા નગરમાં થયેલ ખૂનના આરોપીને તાત્કાલિક ઝડપી પાડતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજનાઓએ શરીર સંબંધી આચરતા ગુનાઓમાં સંકળાયેલ આરોપીઓને તાત્કાલિક પકડવા ખાસ સૂચના આપેલ હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ ત્રણસો બે, એકસો અઠ્યાસી મુજબનો ગુનો તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના સાડા અગિયાર વાગ્યે રજીસ્ટર્ડ થયેલ, જે ગુના કામે મરણ જનાર હનીફ ઉર્ફે હનિયો નૂર મામદ સમા, રહેવાસી શાંતિનગર ભુજવાડાને ગઈ રાત્રિના કોઈ અજાણ્યા ઈસમે કોઈ પણ વાતનું મનદુખ રાખી લાકડાના ધોકા વડે ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નિપજાવેલ, જેથી સદર ગુના કામે આરોપીને પકડવા સારું in charge police inspector Shri D B Lakhnotra સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પકડવા પ્રયત્નશીલ હતા. અને આ કામે ફરિયાદીમાં જણાવેલ કે ગઈ રાત્રિના હનીફ ઉર્ફે હનિયો નૂર મામદ સમા જે અનિલ રાજગોર, રહેવાસી આશાપુરા નગર ભુજવાડા સાથે ગયેલ હતો, જેથી આ કામે અનિલ રાજગોર, રહેવાસી આશાપુરા નગર ભુજવાડાની વધુ પૂછપરછ કરાતા જણાવેલ કે તે તથા હનીફ ઉર્ફે હનિયો નૂર મામદ સમા અને સુરેશ જોગી, રહેવાસી આશાપુરા નગર ભુજવાડો એમ ત્રણેય જણા આશાપુરા નગરમાં બેઠેલ તે સમય દરમિયાન હનીફ તથા સુરેશની પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી મારકૂટ થયેલ હતી, જેથી સુરેશ ભાગી ગયો હતો અને થોડી વારમાં હાથમાં ધોકો લઈ પરત ત્યાં આવ્યો હતો અને હનીફને ધોકા વડે માર મારેલ અને તે ત્યાં ઢળી પડ્યો હતો. જેથી આ કામે સુરેશ જોગી, રહેવાસી આશાપુરા નગર ભુજવાડાને રાઉન્ડ અપ કરી તેની ઊંડાણપૂર્વક વધુ પૂછપરછ કરતા તે પડી ભાંગેલ અને પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત આપતો હોય, જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી સુરેશ માધુભાઈ જોગી પારાધી, રહેવાસી આશાપુરા નગર ભુજ, મૂળ રહેવાસી રામગઢ લફરા, તાલુકો મુન્દ્રાને ઝડપી પાડ્યો હતો. આ સફળ કામગીરીમાં police inspector Shri D B Lakhnotra સાહેબ તથા તેઓના માર્ગદર્શન હેઠળ police head constable Mahipalsinh Jadeja, Ranjitsinh Jadeja, Maheshbhai Prajapati, Rajubhai Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ વી ગઢવી, જયદેવસિંહ જાડેજા તેમજ લાખાભાઈ ભાંભવા તથા અશ્વિનભાઈ નાટડા નાઓ જોડાયા હતા.